રાજકોટના પ્રિયવર્ધનભાઈ કોરાટ પ્રમુખ અને ગ્રાન્ટેડ શાળાના સંચાલકો દ્વારા રાજકોટ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી ગ્રાન્ટેડ શાળાઓ ગરીબ અને પીછડાયેલા વર્ગના બાળકોને શિક્ષણ પૂરું પાડી રહી છે અને જો બાળકોને ભણવા દેવામાં ન આવે તો ગુજરાતનું શિક્ષણ ઠપ્પ કરી લીલા લીલાવાહે સૂકું બગડશે તેવું સમગ્ર રાજ્યનું શિક્ષણ ઠપ્પ થશે તેમ પ્રિયવર્ધનભાઈ કોરાટે જણાવ્યું હતું हाड <laughs> 啊。Uh huh. સૌને નમસ્કાર અમે ગઈકાલે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ મળેલા હતા હું માનની અજય સર ભરત સર અને અમે અમારી સરકાર જે શાળાઓ છે સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલો એનું અમે પ્રતિનિધિત્વ કરેલું અમે યોગ્ય પ્રતિભાવ પણ મળેલો છે અમને એમને બહુ સરસ રીતે અમે સમજાવેલું છે કે ઇમ્પેક્ટ ફીનો કાયદો છે એ હજી અમલમાં છે અને એના આધારે જે શાળાઓએ બીયુપી માટે અરજી કરેલી હોય તો એ શાળાઓને જો ફાયરના એનઓસી હોય તો એને શાળા શરૂ કરવા માટેની તક મળવી જોઈએ એ અમે વાત કરી છે એમને સાથે સાથે જે ફાયરના એનઓસી ઝડપથી એના માટે પણ અમે રજૂઆત કરી છે અને અમે એમને જણાવ્યું કે અમે સલામતી સાથે કોઈપણ પ્રકારની બાંધો કરવા માગતા નથી પરંતુ શિક્ષણના વિશાળ હિતમાં જો વ્યવહારુ અભિગમ દાખવવામાં આવે અને જો જે શાળાઓને બીયુપી નથી પણ ફાયરના એનઓસી છે તો એમને પરમિશન આપવામાં આવે અને જેને ફાયરના એનઓસી નથી એને ફાયરની તમામ વ્યવસ્થા કરી લીધેલી છે એમને આઈધર પ્રોવિઝનલ એનઓસી આપવામાં આવે અથવા એમની જે એજન્સી હોય ફાયરની એજન્સી દ્વારા એનું સર્ટિફિકેશન કરવામાં આવે હવે જ્યારે તેર તારીખે રાજ્ય સરકાર આવતીકાલથી શાળા શરૂ કરવા કરવાનો એમના પરિપત્ર છે અત્યારે હવે પેનિક આખા સમાજમાં ઊભું થઈ ગયું છે વાલીઓમાં ઊભું થયું છે વિદ્યાર્થીઓમાં થયું છે સ્ટાફમાં પણ પેનિક ઊભું થવાનું કે કાલથી શાળાઓ શરૂ કરવી કે ના કરવી હવે જો આ પરિસ્થિતિમાં થોડી શાળાઓ શરૂ થાય થોડી બંધ થાય તો બી અસમજ છે એની એ એવી પરિસ્થિતિ રહે સમાજમાં અને વાલીઓમાં અવિશ્વાસનું વાતાવરણ રહે ત્યારે અમે સરકારને નમ્ર અપીલ કરીએ છીએ તંત્રને પણ નમ્ર અપીલ કરીએ છીએ આજે કમિશનર સાહેબને પણ મેં એના અનુસંધાને જ મળેલા હતા અને કમિશનર સાહેબે પણ અમને હકારાત્મક અભિગમ આપેલો છે કે સાંજ સુધીમાં અમે લગભગ એનું એસઓપી છે ડિક્લેર કરશું અને એમની પણ ટોપ પ્રાયોરિટીમાં છે એમાં શિક્ષણ જ છે અને અમે પણ કોઈ સલામતીના ભોગે શિક્ષણ શરૂ કરવાના વ્યવહારમાં છીએ નહીં પરંતુ વ્યવહારો ઉકેલ આવે અને જો વિદ્યાર્થીઓને ભણવા શરૂ થાય સલામત રીતે તમને એવું લાગે છે અત્યારનો એક વ્યવહાર છે એ નિર્ણય હોઈ શકે બાકી સ્વનિર્ભર શાળાઓ છે પોતાના સ્વાર્થ માટે રિપ્રેઝેન્ટેશન નથી કરતી એ શિક્ષણના વિશાળ હિત માટે પ્રેઝેન્ટેશન કરે છે અમને અમે અમારા કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે અમે રેગ્યુલર રિપ્રેઝેન્ટેશન નથી કરતા અમને પણ વિદ્યાર્થીઓ અને વાલીઓની સલામતી શિક્ષકોની સલામતીની પૂરી કેવના છે પરંતુ આ જે પરિસ્થિતિ છે એનો વ્યવહાર ઉભો એનો ઉકેલ નહીં નીકળે તો કાલે શું થશે એ પ્રશ્ન પણ તમામે તમામ લોકોએ પડશે કે ભાઈ શાળાઓ જે છે એ આવતા પંદર મહિનો દિવસ બે મહિના શરૂ નહીં થાય તો એ એની પરિસ્થિતિ ઓન ફિલ્ડ શું થશે એ વાસ્તવિકતા છે અને પણ તંત્રએ પણ સ્વીકારી નહીં સરકારે પણ સ્વીકારી નહીં શિક્ષણ તંત્રએ પણ એનો સ્વીકાર કરવો પડશે ત્યારે ફરી એક વખત આનો જો વ્યવહારો અભિગમ નીકળે તમને એવું લાગે છે કે શિક્ષણ કાર્ય છે એ સલામત રીતે ઝડપથી શરૂ થઈ આજે જ્યારે લગભગ છેલ્લા દસ દિવસથી સીલ લગાવવાની કાર્યવાહી ચાલે છે ત્યારથી અમારે એક જ રજૂઆત હતી કે ભાઈ અમે કોઈપણ જાતની સલામતી વિદ્યાર્થીઓ માટે કે શિક્ષકો માટેની બાંધછોડ કરવા માગતા નથી આજે સીલ ખુલી ગયા લગભગ ઘણી બધી શાળાઓને એને પાંચથી છ દિવસ છે એ લોકો પોતાની રીતના ફાયર સિસ્ટમ ફિટ કરાવી દીધી ફાયર માટે એપ્લિકેશન પણ કરી દીધી તો હવે જ્યારે તંત્ર પાસે સ્ટાફ પૂરતો ન હોય અને એની જે જગ્યાએ એની જે પૂર્તતા કરવાની હતી બધી જ થઈ ગઈ તો હવે ફક્ત જે કાગળ પેપર જે જોઈએ છે સર્ટિફિકેટ એ જો મેળવવાનો વિલંબ તંત્ર દ્વારા થતો હોય તો ત્યારે એ સ્કૂલ ન ખૂલે એ કઈ પહેલી વાત છે એટલે અમે એ જ રજૂઆત કરી છે કે અમને કોઈપણ રીતના તમે પ્રોવિઝનલ કે કોઈપણ બાહેન્દ્રી લઈને પણ અમારી સ્કૂલો શરૂ થાય એવી રજૂઆત છે